તો હવે સમાચારોમાં આપણે આગળ આ તરફ વાત કરીએ જંબુસરની, તો જંબુસર ખાતેના એક અનોખા અને ભક્તિમય આયોજન વિશે વાત કરીશું. જંબુસરના પિશાચેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં આવેલા દત્ત ભગવાનના મંદિર ખાતે rang avdhoot parivar દ્વારા ગૌરી વ્રતના છેલ્લા દિવસે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ પવિત્ર દિવસે નાની કન્યાઓને ખાસ કરીને કેળા, શિંગદાણા અને કાજુનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણ પાછળનો મુખ્ય ઉદ્દેશ નાની બાળાઓને દેવી સ્વરૂપમાં માની અને તેમનું સન્માન કરવાનો અને તેમને પૌષ્ટિક આહાર પૂરો પાડવાનો હતો. અને આ ઉપરાંત આ પ્રસંગે રેવડીનું વેચાણ પણ ગોઠવવામાં આવ્યું હતું, જેના દ્વારા ધાર્મિક કાર્યો અને સામાજિક પ્રવૃત્તિઓ માટે ભંડોળ એકત્ર કરવામાં આવ્યું હતું. આવા આયોજનો સમાજમાં ધાર્મિક ભાવનાઓ અને સમુદાયમાં એકતા તથા સેવા ભાવનાને પ્રોત્સાહિત આપે છે અને rang avdhoot પરિવારનો આ પ્રયાસ ખરેખર પ્રશંસનીય છે.
દિનકરરાવ બાબુરાવ ડોંગરે, જંબુસર પિશાચ મહાદેવ દત્ત પરિવાર તરફથી આજે ગૌરીવ્રતનો છેલ્લો દિવસ છે, તો નાની નાની જે બેબીઓ છે, છોકરીઓ છે, એમને અમારા તરફથી સિંગદાણા, કાજુ કરિયા અને ફ્રૂટનો પ્રસાદ વેચવામાં છે. તેમાં અમારા સહયોગ શ્રી પ્રવીણસિંહ સિંધા પ્રમુખ શ્રી તથા ઉમેશ બ્રહ્મભટ્ટ જેલભવાની માતાના ટ્રસ્ટી, તે તરફથી અમને પૂરો સાથ સહકાર ને આજે એમના તરફથી અમે પાણીની ચારે બાજુ મંદિર પરિસરમાં પાણીના જગ પણ મૂકેલા છે છોકરીઓ માટે, અને આ રીતે અમે કાયમ માટે સેવા કરતા રહીએ છીએ.